નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કારગિલના વીર શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ. સિહોર શહેર ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ ભવ્ય મશાલ રેલી યોજી શ્રદ્ધાંજલિ અપાઈ. છવ્વીસમી જુલાઈએ કારગિલમાં યુદ્ધ થયું હતું, જેમાં દુશ્મન દેશ નાપાક પાકિસ્તાનને ઘૂંટણીએ વાળી ભારતનો ભવ્ય વિજય થયો હતો. આ યુદ્ધમાં ભારતના કેટલાક વીર જવાનોએ શહીદી વહોરીને દેશને આઝાદી અપાવેલ છે, જેથી છવ્વીસ જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ તરીકે દેશમાં ઉજવવામાં આવે છે. ત્યારે સિહોર ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ ભવ્ય મશાલ રેલી યોજી વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે વીરાંજલિ પાઠવીને કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સિહોરના ટાઉન હોલથી મશાલ રેલીનો પ્રારંભ કરી અને શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ મશાલ રેલીમાં સિહોર શહેર ભાજપ પ્રમુખ આશીષભાઈ પરમાર સાથે નિલેશ ચુડાસમા, વિક્રમભાઈ નકુમ, ભરતભાઈ મેર, ઘનશ્યામભાઈ પરમાર, હર્ષદભાઈ દવે, રાકેશભાઈ છેલાણા, હરદેવસિંહ વાલા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર. આપની આસપાસ બનતી ઘટનાઓથી વાકેફ રહેવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને બેલનું બટન જરૂર દબાવો, જેથી અમારા નવા નવા સમાચારોની લિંક આપને મળતી રહે. ખાસ અમારી ચેનલની લિંક આપના સ્નેહીજનોમાં શેર પણ કરવા વિનંતી. આભાર.
બોલો બોલો ભારત માતા કી જય! વંદે માતરમ! વીર શહીદો અમર રહો, અમર રહો! વીર શહીદ અમર રહો, અમર રહો! વીર શહીદ અમર રહો, અમર રહો! ભારત માતા કી જય! વીર શહીદ અમર રહો, અમર રહો! ભારત માતા કી જય! કારગિલ ભારત માતા કી જય! ભારત માતા કી જય! વીર શહીદો અમર રહો! ભારત માતા કી.
વીર શહીદો અમર રહો. વીર શહીદો, વીર શહીદો, ભારત માતા કી શહીદો, વીર શહીદો, ભારત માતા કી.
મોરચા દ્વારા, ભારતીય જનતા યુવા મોરચા દ્વારા જે પ્રદેશમાંથી જે કાર્યક્રમ નક્કી થયો છે, આજે પચીસમી ડિસેમ્બર જે કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ, જે છવ્વીસ તારીખે કારગિલ વિજય દિવસમાં જે ભારતે પાકિસ્તાન સામે જે ભવ્ય વિજય મેળવ્યો હતો, એની ઉજવણીના ભાગ સ્વરૂપે શહીદોના માનમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સિહોર શહેર અને ગ્રામ્ય યુવા મોરચા દ્વારા આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ સૌ ઉપસ્થિત રહ્યા છે. શહીદોને યાદ કરી એમને શ્રદ્ધાંજલિ અર્પવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત માતા કી, ભારત માતા કી.